નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/02/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2300થી 4870 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 4755 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 5400 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4950 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3850થી 4600 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4755 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4825 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4210થી 4790 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4680 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4721 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 3940થી 4700 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4750 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 5070 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 5276 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3700થી 4510 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.